શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું દસમું નામ ભક્તિગમ્ય, ભક્તિગમ્યાય નમઃ. ભક્તિ વડે જ શ્રી ગુસાઈજીના દર્શન થઈ શકે છે અને તેમને જાણી શકાય છે. ગોપીજનોએ કરેલી નિર્ગુણ ભક્તિ સર્વશ્રેષ્ઠ છે અને માટે જ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ ભગવાનની પ્રાપ્તિ માટે બીજા બધા સાધનો કરવાનું છોડી દઈ કેવલ નિર્ગુણ ભક્તિ કરવાની આજ્ઞા કરી છે. જેમ પ્રભુ ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે તેમ શ્રી ગુસાઈજી પણ જીવોને ભક્તિ દ્વારા જ પોતાના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવી સ્વરૂપાનંદનો આનંદ આપે છે. અને વાર્તા ચરિત્ર સંગતિમાં સજાદપુરના વેણીદાસ છીપા શ્રી ગુસાઈજીના સેવક છે. બે વસ્ત્રોની ઉત્તમ તાકા શ્રી ગુસાઈજીને ભેટ કર્યા. ગોકુળ આવ્યા, ત્યાંથી શ્રી ગિરિરાજજી ગયા અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરી મંદિરમાં જ મૂર્છાવશ થયા. વેણીદાસે પાછા જવાની આજ્ઞા માંગી અને બિનતી કરી કે મારા ઘરમાં શ્રી ઠાકોરજી બિરાજે છે, તેઓ મને શ્રીનાથજીના સ્વરૂપે દર્શન આપે તેવી કૃપા આપ કરો. અને શ્રી ગુસાઈજીની કૃપાથી તેમના સેવ્ય સ્વરૂપ વેણીદાસને નિત્ય શ્રીનાથજી સ્વરૂપે દર્શન આપતા અને જેવો મનોરથ કરતા તેવા દર્શન થતા. આમ શ્રી ગુસાઈજીએ કૃપા કરી વેણીદાસને ભક્તિનું દાન કર્યું છે. અને આ રીતે હજી એક બીજા પણ વાર્તાજી છે, વાર્તાજી નંબર એકસો સત્તાવન, પ્રેમજી લુહાણા, કે જેમાં તેમના પણ મનોરથ શ્રી ગુસાઈજીએ પૂર્ણ કર્યા છે. રાજસ ભક્ત નિત્ય લીલાના પ્રેમ પ્રકાશિકા. અને આ વાર્તાજીમાં શ્રી ગુસાઈજીનું ભક્તિગમ્ય નામ પણ આવી રહ્યું છે અને નવરત્ન ગ્રંથ પણ આવી રહ્યો છે. તો દર્શન કરીએ. એક સમય હાલારકો સંગ શ્રી ગોકુલ આયો, તામે પ્રેમજી હું આયો. બિનતી કરી કૃપાનાથ મોકો સરની લીજીએ. નામ સુનાએ, दूसरे दिन બ્રહ્મ સંબંધ કરવાએ और બ્રજ યાત્રા કરી કે આએ. શ્રી ગુસાઈજી ને શ્રી ગુસાઈજી સો બિનતી કરી, મહારાજ અબ કહા આજ્ઞા હૈ? હવે અહીંયા આવી રહ્યો છે પહેલો શ્લોક, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્ય અયમ એવ ધર્મો હિ ન અન્ય ક્વ અપી કદાચન.
સર્વભાવથી એટલે કે સર્વાત્મ ભાવથી વ્રજાધીપનું સેવન કરવું તે જ મારો ધર્મ છે અને તે સિવાય ક્યાંય પણ ક્યારેય પણ બીજો કોઈ ધર્મ નથી. તબ શ્રી ગુસાઈજી સો શ્રી ગુસાઈજી પ્રેમજી સો આજ્ઞા કીએ, ભગવત સેવા કરો. પ્રેમજીને બિનતી કરી, મારા સેવા સૂક્ષ્મ હોય તો કરો. श्री गुसाई जी वस्त्र सेवा पधराई दीनी और आज्ञा किए, यही सूक्ष्म है और यही असाधारण है। સિંગાર કરો તો સિંગાર કરો, ન બને તો વસ્ત્ર ધરાવો, ભોગ ધરો. જે નિસાધન ભાવથી સેવા કરવાની આજ્ઞા છે તે અહીંયા શ્રી ગુસાઈજી કહી રહ્યા છે. પાછે પ્રેમજી અપને ઘર ગયો, ભલી ભાંતિ સો સેવા કરન લાગ્યો. સર્વ ભાવ મંગલા સિંગાર રાજભોગ કરી, અનોસર કરી, કોઈ વૈષ્ણવ આવે તો મહાપ્રસાદ કી પાત્રી ધરતો. ફેરી ઉત્થાપન ભોગ શયન ભોગ કરી ભગવદ વાર્તા में જાતો. યા પ્રકાર ભલી ભાંતિ સેવા કરતો. હવે બીજો શ્લોક, એવં સદાસ્મ કર્તવ્યમ. ભગવત સેવન કરવું તે જ મારું કર્તવ્ય છે. સ્વયં એવ કરિષ્યતિ. ફલરૂપા સેવા તો શ્રી ઠાકોરજી કરી જ દેશે. પ્રભુ સર્વ સમર્થો હિ. પ્રભુ કેવા છે? સર્વ સમર્થ છે. તતો નિશ્ચિંતતામ વ્રજે, તેથી નિશ્ચિંત થઈને રહો. एक दिन प्रेम जी के मन में आई, वैष्णव की यहाँ श्री ठाकुर जी बोलत है, सो मैंने तो श्री गुसाई जी सो कही હતી सूक्ष्म साधारण सेवा पधराओ। श्री गुसाई जी कहे हते यही सूक्ष्म साधारण है और यही असाधारण है, सो ये तो कछु बोलत नहीं। पाछे उत्थापन के समय नाई के उत्थापन किए, एवं सदास्म कर्तव्यम। ता समय देखे तो समस्त ग्वाल मंडली के दर्शन भये, वस्त्र के तार तार स्वरूप देखे, सगरे गादी पे स्वरूप के दर्शन भये। स्वयं एव करिष्यति। ફલરૂપા સેવા શ્રી ઠાકોરજીએ તેનો અનુભવ કરાવી. હવે ત્રીજો શ્લોક આવી રહ્યો છે. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદિ તત કિમ પરમ બ્રૂહિ લૌકિકૈ વૈદિકૈરપી. तब मन में विचारी, जो मेरे मन में मनोरथ हो तो सो श्री गुसाई जी पूरन किए। देखो यही असाधारण है और यही साधारण है, पर इतने स्वरूपन को सेवा सिंगार मोते कैसे बनेगो। पाछे भोग धरे, भोग सराय में गयो तो देखे तो प्रथम हतो तैसे ही वस्त्र सेवा है। तब मन में कहे श्री गुसाई जी परम दयाल है, जैसे भक्त को मन को मनोरथ होई सो पूरन किए। તો આમાં ત્રીજો શ્લોક હતો કે જો શ્રી ગોકુલાધીશને હૃદયમાં ધારણ કર્યા છે, તો તેઓ જે પણ આપણા મનોરથ છે તે પૂર્ણ કરશે જ. કોઈ લૌકિક કે વૈદિક આપણે વિચારવાની જરૂર નથી. અને હવે ચોથો શ્લોક આવી રહ્યો છે. અતઃ સર્વાત્મના શશ્વત ગોકુલેશ્વર પાદયો સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ મે મતિ. પાછે પ્રેમ ભાવ સહિત પ્રેમજી ભલી ભાંતિ સો સેવા કરતો. સેવા એટલે ભજન. ભગવદ મંડલી મેં જાતો. અને અનવસરમાં છે સ્મરણ, ભગવદ મંડલીમાં સ્મરણ કથા કરી રહ્યા છે. સો શ્રી ઠાકુરજી સાનુભાવતા જનાવન લાગે. શ્રી ઠાકુરજી જે રાજાજી છે, ગોકુલેશ્વર ઠાકોરજી રાજાજી, અને તેનો દાસ ભાવથી તેઓ સેવા કરી રહ્યા છે. ઠાકોરજી સાનુભાવતા જણાવી રહ્યા છે. બસ જીવે તો ભજન એટલે કે સેવા અને સ્મરણ ક્યારેય છોડવાના નથી. સો हमें यह जताए वैष्णव को श्री गुसाई जी के वचन में विश्वास रखनो, सेवा भाव प्रीति संयुक्त करनी, तो प्रभु अनु अनुग्रह करी सानुभावता जनावे। सो वे प्रेम जी ऐसे कृपा पात्र परम भगवदीय हते, ताते इनकी वार्ता को પાર નહીં. તો આ રીતે શ્રી ગુસાઈજી ભક્તિ ગમ્ય છે, આપનું સ્વરૂપ સેવકોને ભક્તિથી જણાવે છે અને સેવકોના મનોરથ પણ પૂર્ણ કરે છે. ભક્તિ ગમ્યાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય.